નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 7 એપ્રિલ 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2800 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે. નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હાલ 13 કરવા તારે 13, 14, 15, 16, 17, 18, 17, 517માં લખને ભાઈ ભોલા બાબા.
ભાઈ સુપર ક્વોલિટી નવા લોકોને 517 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને દાણે પણ સારા ભાઈ અને લાઇટમાં પણ 517 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ. 517 રૂપિયા ભાવ લોકવન નવાનો આજનો.
530 મળે આખા.
ભાઈ સુપર ક્વોલિટી નવા લોકવન ઘઉં 523 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને દાણે પણ સારા ભાઈ, જોઈ લો. 523 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. દાણે પણ સારું અને લાઇટમાં પણ સારું છે. 523 ભાવ.
26, 27, 28, 29, 31, 32, 33, 34, 36, આપણા જ છે 36 રૂપિયા ઉપર કરી ભલે 36 થયા એના છે ને આપણે 37 કરવાના.
તોય નાખીએ તારી માથે.
કરવા ભાઈ 36 માં ગૌતમ.
ભાઈ સુપર ક્વોલિટી નવા ટુકડા ઘઉં હે 536 રૂપિયા ભાવ થયો ભાઈ. આપણે ઘઉંની ક્વોલિટી વિશે વાત કરીએ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. દાણે પણ સારા. 536 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. આજનો ઊંચો ભાવ હે ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, સુપર ક્વોલિટીમાં હાલા. ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો. 536 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો.
85 રૂપિયા. અરે 89, 90, 91, 92, 93, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 98, 98 લખીને ભાઈ 97 રૂપિયા લઈ ગયો.
497 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ. 497 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 497 ભાવ લોકવન નવાનો આજનો.
86, 87, 88, 90, 91, 92, 93, 97, 98, પૂરા. 1, 2, 3, 2, તમે કાકે વારો આવે ને આ કાકે 8, 911, 12, 11, 511માં જે કે લખો.
511 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 511 રૂપિયા ભાવ આ ટુકડા ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 511 ભાવનો.
હા સમજો નવમાં 9, 10, 12, 12, 12, બારમાં લખભાઈ 512.
ભાઈ, 512 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ સારા ભાઈ, જોઈ લો. 512 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ. 512 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો.
70 પર આલે બોલજો ભાઈ. 71, 89, 81, 82, 84, 83,
ભાઈ, 482 રૂપિયા ભાવ થયો ટુકડા ઘઉં નવા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો. 482 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. લાઇટમાં થોડાક ડીમ હે ભાઈ, જોઈ લો. 482 ભાવ.
ત્રણમાં સંકૃપા.
ભાઈ, 503 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ. 503 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 503 ભાવનો.
રૂપિયા 11, 12, 13, 14, 15, 16, હે 15માં લખીને 15માં સરસ.
ભાઈ, 515 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને ભાઈ, દાણે હારા ભાઈ, જોઈ લો. 515 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 515 રૂપિયા ભાવ, આ દાણે પણ હારા હે. જોઈ લો ક્વોલિટી. ભાઈ, 511 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા આ ભાઈ. 511 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 511 ભાવ નવા લોકવનનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની.
હાલે 80 ઉપર કોઈને 81, 82, 83, 84, 85, 84.
85 કરો, 86, 86, 85, 88, 89, 90, 91, 90, 91, 92, 93, 94, 95, 96, 95, 96, 97, 98, 99, 98, 98, 99 પૂરા. એક, બે, એક, એકમાં લખો ગૌતમ.
નવા ટુકડા ઘઉં હે, 501 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 501 રૂપિયા ભાવ આ ટુકડા ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 501 રૂપિયા ભાવ. જોઈ લો ઘઉંની ક્વોલિટી.
નવ મને 50,000.
ભાઈ, 509 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં દાણે સારા હે ભાઈ. 509 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી ઘઉંની.
હા, સમજો. નવમાં નવ, 10, 12, 12, 12, બારમાં લખભાઈ, 512.
ભાઈ, 512 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ સારા ભાઈ, જોઈ લો. 512 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ. 512 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો.